એ કે હા તે વયા જાવ હોય કે મામી કે સારું છે. હું કે હું અમે કીધું આવવાનો છો? કે હા.
શું કરે છે લાઈને એટલી બધી વાર લગાડે?
આવડે છે. હાલો મિત્ર. લીંડી એક અહીંયા એક આમે.
ભલે નહીં ક્યાં આપણે ખાવામાં લાવવાની છે, આપણે તો અલગ ખાવાનું છે ને.
તમે લઈ લીધી હોય તો ખાવામાં
હમ.
લીંડોરી.
ચાલો મિત્ર, આવી જાઓ, વાસી સાઈઝ ખાવા આવી જાઓ.
માખણવાળી સાસ ખાવા આવી જાઓ. બસ ને પાણી આ આ ખૂટવાનું.
હવે કેદી મેળવી સાથ કેદું નહીં મેળવી. નાખ થોડીક તો આવડી ખૂટી નાખી, માખણ જેવું નાખ. બસ રેડી. હાલો ચાલો મિત્ર,
સાસ ખાવા આવી જાઓ.
સાઈઝ ખાવા આવી જાવ. જો ઓરિજિનલ સાઈઝ હો, માખણવાળી ઘેરે બનાવી જો, દૂધ લઈને મેળવી ઘેરે બનાવી છે.
ડેલી સર્વિસ ઘેર જ બનાવવાની.
હમ બપોરા કરવા આવ્યા છે, બપોરા કરવા આવી જાવ. તો વાળી નાખી એનથી ચમચી ચમચી. હા તો વાળી નાખવાનું હોય ને, એમાં કંઈ હોય નહીં. ખાવામાં પડ્યું તો ખબર ન રહી. ચાલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ.
તમારા મિત્ર આવી ગયા છે, એને બહુ લાગે બપોર થાય કે આવી જાય, ટંબુ થઈ જાય ફટાફટ.
હા, બપોરા કરવા આવી જાઓ. હમ
હાલો મિત્ર, જમવા આવી જાવ. જો અમારા ગાય માતા આવી ગયા બે બે કરતા.
રાધે રાધે. બોલો ભાઈ બોલો. ભાઈ છે બેન છે? આમાં લખેલું હું નામ ભાઈ કોને ખબર.
બેન
નામ કંઈક ઇંગ્લિશમાં આવડતું નથી હો મિત્ર.
હાલો મિત્ર, જમવા આવી જાઓ, જમવાનું બની ગયું છે.
જો મિત્ર, જમવાનું આપે છે.
મઠનું શાક હો મિત્ર.
મઠનું છે, થોડું દેજો,
યસ, મઠનું થઈ ભેગું જ કીધું, થોડું દેજે.
બરાબર ને મિત્ર?
મિત્ર, આ તો પરબારો ઝટકો આવ્યો.
જય માતાજી ભાઈ. તમે ગુજરાત ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશમાં નથી ફાવતું.
હે મિત્ર, પરબારો ઝટકો આવ્યો, થોડું દે છે ગયા. આવા છે જો તમારા મિત્ર.
બેન છે જો, ભાઈ નહીં. નીચે
બેન, મેં ક્યાં ભાઈ કીધા તો ક્યાં લઈશું?
શું નામ છે? શું નામ લખ્યું?
જય ગોપાલ.
તાર નામ શું છે?
એ બેન નું નામ પણ હરખો ફોન તમે હલાવો છો. રાધે રાધે લખ્યું છે.
આગળ હોય ને એનું નામ પાછળ.
દીપ્તિબેન, દીપ્તિબેન જાની.
એ આવ્યા હતા એ જ છે દીપ્તિબેન. હા, આજકાલ આવ્યા હતા એમ એ છે
હા, જય માતાજી બેન. હાલો જમવા બેન.
દીપ્તિ.
હા, દીપ્તિ.
હા, એ જ છે.
હાલો દીપ્તિબેન જમવા. જમી લીધું કે બાકી છે? અહીંયા આવો, હાલો જમવા.
નો જમ્યા હોય તો આવી જાવ આયા. શું લખ્યું?
જય ગોપાલ.
જય ગોપાલ. હા, જમી લીધું.
હા, જમી લીધું, બહુ વહેલું જમી લીધું.
બહુ વહેલું તો તો
અમારે તો જો બાકી છે હજી જમવાનું.
ક્યાં ગામથી બોલો?
આવો. કોણ? દીપ્તિબેન ક્યાં ગામથી બોલો? તમે ક્યાં ગામના છો દીપ્તિબેન?
જય શ્રી રામ. ગુજરાતીમાં લખો મિત્ર. બાકી છે, બાકી છે.
બાકી છે જમવાનું તો અહીંયા આવો દીપ્તિબેન. હાલો મજા આવી જા. જો મઠનું શાક બનાવ્યું છે.
જો
મઠનું હો, મગનું નહીં, મઠ. મગ જેવા આવે ને મઠ, એનું શાક બનાવ્યું છે. આવો. ભાવનગર થી, ભાવનગર થી છો એમ ને દીપ્તિબેન?
હા, આવ્યા હતા તેથી લાઈવમાં જ છે.
હા, અમે ધારીથી, અમરેલી જિલ્લો.
ચાલો મિત્ર, આવી જાઓ જમવા. કેમ છો કાકા? મજામાં હો ભાઈ. આવો સાઈઝ પીવા. જો
વાહ, ફૂલ મોકલા ગુલાબના.
કેમ છો? મજામાં હો ભાઈ. દેશી હો બધી વસ્તુ. જો કઠોળ, મઠ.
મજામાં ભાઈ.
કેવું? આપ કયા ગામથી છો એમ?
આપ ક્યાં ગામથી છો?
ધારી, અમરેલી જિલ્લો ભાઈ. સાદું જમવા માટે આવી જાઓ. જો
પીવો સાસ પીવો એમ કે છે. ચાલો મિત્ર જમવા આવી જાઓ બધાય, મજા આવી જાય.
ચાલો મિત્ર, જો
મઠનું શાક ને રોટલી. આજ તો બીજું કઈ છે નહીં, સાદું બનાવ્યું છે.
ચાલો મિત્ર આવી જાઓ.
સાદું બનાવ્યું છે, આવી જાવ જમવા. ચાલો મિત્ર, મજા આવશે.
સાદું છે બધું જો.
માખણવાળી સાસ ને આવો મિત્ર.
પાણી નાખવું હોય તો છે, ઊંધિયું છે.
પણ આમાં રોટલી છે પણ કાઢી નથી, ઠરી જાય. ગરમ ગરમ હોય ચોપડેલી.
હા હો મિત્ર, રોટલી ઠરી જાય.
અમારા દીપ્તિબેન આવી જાય જમવા.
જમી લ્યો. હા, મેસેજ બહુ ઝાઝા આવી ગયા. પીવી.
જમી લ્યો, પીવો, સાસ પીવો એમ કે તમને.
સાઈઝ તો હવે આગળ બસ બપોરા કરવી એટલે સાઈઝ પીવા બેસી જાવી. તમારે સાઈઝ પીવી તો આવી જાઓ,
ચાલો મિત્ર, આવી જાઓ જમવા, મજા આવશે.
આવી જાઓ બપોરા કરવા.
બપોરા કરવા
હમ તારો ફોન બહુ મોટો છે, થોડું આખું નથી દેખાતું.
એમ છે.
આખા આખા હોય ને પાછા.
જમી લ્યો.
મારે કંટ્રોલ વાઈટ કરવાનું.
હા, જમી લઈએ દીપ્તિબેન, તમે પણ જમી લ્યો, અમે જમી લઈ. આવો ફરવા દીપ્તિબેન ધારી, ગળધરા સફારી પાર્ક.
તો તું જમવાનું ચાલુ કરી દે હવે.
હું જમી લઈ, મિત્ર જમવા આવતા હોય તો.
તો તો મને તો ભૂખ લાગી ગઈ છે હવે.
બહુ ભૂખ લાગી મિત્ર?
હમ
આજ તો તમારા મિત્ર બહુ ભૂખ લાગી, એને ભૂખે બહુ લાગી હો.
ઠરી જાય છે પછી જમવાનું.
તો જમી લ્યો. તમે આવો ભાવનગર, અમે ભાવનગર આવશું તો આવશું દીપ્તિબેન, તમે આવો અહીંયા ધારી, આપણે ફરવા જાહું ગળધરા ને બધે.
તો જમી લ્યો.
આવો મિત્ર, આવો જમવા આવો.
ચાલો મિત્ર, મેસેજ કરો ક્યાંથી જોવો છો.
હા, ક્યાં ગામના છો બેન? અમરેલી જિલ્લો ધારી, અમરેલી જિલ્લો ધારીથી છે ભાઈ અમે. આવો તમે બધા જમવા હાલો.
ચાલો તારે આવો ગળધરા ડેમ જોવા, ગળધરા ફરવા.
હા, ધારી ફરવા આવો.
ગળધરા આવો મિત્ર ફરવા.
હા, ખોડિયાર માનું ધામ છે ગળધરા સફારી પાર્ક છે.
ડેમ ખાલી કરે છે, બાવણા બદલાવે છે નવા ડેમના, એટલે ડેમ ખાલી કરે છે. એટલે ડેમ તો ખાલી કરી નાખ્યો છે. હા
અત્યારે ડેમ હાવ ખાલી કરી નાખ્યો છે, થોડોક ભીરો છે,
હા, મજા આવે એવું છે ઉનાળામાં. નાહવું હોય તો પાણી ચાલુ જ છે.
નવા બાવણા નાખે છે. મોરબી ને આવશું ક્યારેક ભાઈ.
મોરબી તો સ્ટાઇલ મારવાનું બાકી છે, એ લેવા આવી તો થાય.
ઘરનું કામ બાકી છે તો આવશું મોરબી.
જા, રસોડાનું કામ ને એવું બધું બાકી છે.
જય ખોડિયારમાં દીપ્તિબેન.
જય માતાજી, જય ખોડિયારમાં. બાકીનું અંદરનું કામ તો થઈ ગયું છે. તો
તમે અહીંયા આવો બધા ફરવા હાલો ગળધરા ધારી ફરવા આવો.
હા, તમે આવો બધા ગળધરા ફરવા.
હા, તમને બધાને ગળધરા સફારી પાર્ક લઈ જાવ. ભાઈઓ તથા બહેનો બધા આવો ફરવા.
હજી તો ઘણું કામ બાકી, તો ઉપરનું કામ બાકી છે.
હા, હજી તો ખાલી લાદી જ નાખી છે, હજી કામ બધું બાકી છે.
હા, લાદીના અંદરનું કામ થોડુંક કર્યું છે. ધીરે ધીરે કામ કરવી છે. ગુજરાતી લખો મિત્ર.
કયું ગામ તમારું?
અમારું કામ ધારે.
ભાઈ નથી બેન, હું છોકરી છું. રીના.
એવું છે?
હા, તમે એને કીધું ને, રીના.
તો આ બેન કઈ વાંચતા આવડતું નથી, હું છે?
તમારા રીના રાવત.
રીના, રીનાબેન એમ ને? દીપ્તિબેને શું લખ્યું છે?
હા, અમે બે જ છીએ ઘેરે. દીપ્તિબેન, હું ને તમારા ભાઈ બે જ છીએ.
હા, અમે બે જ છે.
મારા સાસુ હતા એ ગુજરી ગયા, ઓફ થઈ ગયા.
બાકી તો બે ભાઈઓ છે એ એમ નોખા રહી છે, અમે આ એનો આ બાજુ રહી, બધા નોખા નોખા છે. ઓહો.
હા, હેલો.
હા, બોલો.
ઓકે રીનાબેન.
ઓકે. દીપ્તિબેન.
હા, દીપ્તિબેન ને રીનાબેન ને
ચાલો તો હવે ભૂખ લાગી ગઈ છે થોડીક.
થોડીક ભૂખ લાગી ગઈ છે હો દીપ્તિબેન ને રીનાબેન તમારા મિત્રને.
ઉપર ઉપર ચકલી આવી ગયા છે પાછા, એ ઉપર. હા, ઉપર જોવું પડે, નકર જમવામાં આવે.
એકલા આવે ને તો સરકી સરક કરીને વૈયા જઈશ. મેં તગડા પાછા આવ્યા, એ માળો કરવા આવે છે અહીંયા ઝુમરમાં.
ચકલા બોલે છે.
એ ઝુમરમાં એ દર ઉનાળે બસા મૂકે, માળો બનાવે.
હા, ચાલો.
હું મિત્ર, તમારે તડકો કેવો પડે છે? અમારે તડકો બહુ પડે છે. હા દીપ્તિ, સારું ભાઈ બેન જમી.
સારું
હા રીનાબેન, તમે જમી લીધું રીનાબેન કે બાકી છે? અહીંયા ઓરા હોય તો જમવા આવી જાઓ, આઘા હોય તો ઘેરે જમી લ્યો, નકર અહીં ધારી લઈ આવો.
સારું, તો હાલો હવે જમી, તમે બધા જમી લ્યો.
ટાટા દીપ્તિબેન.
ચાલો તો આવું સાદું જમવાનું છે, બતાવી દેવી તમને.
ચાલો દીપ્તિબેન, આવજો, જય માતાજી.
સાઈઝમાં મજા આવે એવું છે, સાઈઝ સુપર છે.
રીનાબેન જય માતાજી, બધા મિત્રને જય માતાજી.
ઊંધિયું, ડુંગળી, આમાં રોટલી છે. ચાલો તો જય માતાજી બધાને હવે.
હમ.
ચાલો, જય માતાજી મિત્ર બધાને.